દીકરી દીકરી કહેવાય અને ન બની હું સ્વીકારું છું સ્વાભાવિક.
હમ જ્યાં સુધી કાંડામાં તાકાત છે ત્યાં સુધી પીછેહટ નથી કરી, અને કારણ કે આ કાંડું વિઠ્ઠલભાઈના વારસદારનું કાંડું છે.
કાંડુ વિઠ્ઠલભાઈના વારસદારનું જ કાંડું છે.
હમ
પીછેહટ કરી નથી ક્યારેય, નકર પીછેહટ કરવાનો સમય એક વખત હતો. મેં કીધું એમ કે બે હજાર સત્તરની અંદર મારા ફાધર કોમન પરિસ્થિતિમાં હતા, ઇલેક્શન મારા માટે મુશ્કેલ ભર્યું હતું, અનેક પરિબળો કામ કરતા હતા, તો જે તે વખતની પરિસ્થિતિને આધીન હતું, ત્યારે નથી થતો.
હમ
સ્વાભાવિક આજે હું પીછેહટ ન જ કરું ને.
જામકંડોરણા મારા પિતાએ ત્રીસ વર્ષ વાવેતર કર્યું અને તેને લણવાનો અધિકાર મને જ હોય.
પાંચ વર્ષ માટે મેં દિવસ રાત જોયા વગર કયો સમાજનો છે, કઈ જ્ઞાતિ છે, દિવસ રાત કયો પક્ષ છે એવું નથી જોયું. અને પાંચ વર્ષ માટે મેં પરિવારની જેમ કંઈ કામ કર્યું હોય તો પાંચ વર્ષ તરીકે મારો તેથી અધિકાર હોય, એટલે લડવાનો અધિકાર તો મારો જ અધિકાર હોય છે.
પાંચસો ને અગિયાર દીકરીના લગ્ન, આમ તો એક દીકરી હોય તો પિતાને આખી જિંદગી એમાં જતી રહે કે એનું કન્યાદાન કરવાનું છે. પાંચસો ને અગિયાર દીકરીઓના લગ્ન, આ વિચાર કઈ રીતે આવ્યો અને આ વિચાર ઉપર કઈ રીતે તમે એને ઇમ્પ્લિમેન્ટ કર્યો?
એ વિચાર પ્રેરણા એ ઓગણીસો ચોરાણુંથી શરૂઆત થઈ. પેલો સમૂહ લગ્ન આ જ જગ્યા ઉપર તેર દીકરીઓથી આજે નવમો સમૂહ શાહી સમૂહ લગ્ન કરવા માટે હું આગળ વધી રહ્યો છું.
વિઠ્ઠલભાઈનું સમાજકારણ હતું, એને આ પ્રેરણા કઈ રીતે મળી? કારણ કે શરૂઆતમાં તો લોકો પણ નહીં આવતા હોય એમની સાથે જોડાવા માટે, કારણ કે ક્યાંક દરેકને એવું લાગતું હોય કે મારી દીકરી એટલે મારા બાજુવાળાએ સારા લગ્ન કર્યા છે તો હું પણ મારી દીકરીના સારા લગ્ન કરીશ.
એ વખતમાં શરૂઆત કરવી ખૂબ મોટી મુશ્કેલી હતી. કીધું કે અત્યારે ડોનેશન, આયોજન કરવું, આયોજન કર્યા પછી કે ભાઈ સમાજ સાથે ચાલશે કે નહીં ચાલે, લોકો એમાં જોડાશે કે નહીં જોડાય, પણ હિંમત હતી એમની પાસે, કામ કરવાની ક્ષમતા હતી અને જે નિર્ણય કર્યો એનું પરિણામ લઈ આવતા.
કારણ કે વિઠ્ઠલભાઈએ કર્યું અને જયેશ રાદડિયા કરશે, આમાં કેટલો ફરક લાગે તમને? કારણ કે તમારું જવાબદારી વધી જાય છે.
એમની હયાતીમાં જ આ સંસ્થાની મેં પ્રમુખ તરીકેની જવાબદારી પણ સંભાળી હતી અને સાથે સાથે કામ કરતો, પણ એક ત્યારે એની છત્રછાયા હતી, એટલે સ્વાભાવિક એક બાપ એક દરજ્જે કામ કરતા હોય, એવડી તાકાતવાળા વ્યક્તિ હોય, એની છત્રછાયા હોય તો સ્વાભાવિક મને કામ કરવામાં મુશ્કેલી ન પડે.
તમારા મમ્મી પણ આ કન્યા છાત્રાલયમાં એટલો જ રસ લે છે કે એક બસ ઘર મેનેજ કરવામાં કામ કરે છે, કે વિચાર પણ ઘણી વખતે કેવું હોય કે ભલે ફ્રન્ટ ફૂટ પર ના હોય પણ વિચાર એમનો હોય કે ના, આપણે દીકરીનું આ કરવું જોઈએ.
સો સો ટકા એનો સપોર્ટ એમાં હોય જ, ભલે આમાં ઇન્વોલ્વ નથી કે પોલિટિક્સમાં કે કે પણ સપોર્ટ આપતા.
હમ
આજે મારા પિતાશ્રીની હયાતી નથી તો સ્વાભાવિક મારા મધર છે એ મને માર્ગદર્શન આપતા હોય છે.
હમ વિઠ્ઠલભાઈની જે લોકોની અપેક્ષા અહીંયા વિઠ્ઠલભાઈ માટેની હોય, જયેશ રાદડિયા માટે ઓર અપેક્ષા હોય, એ તમે પોતે જગ્યા એ પહોંચી શકો એમ કે?
મારી જવાબદારી પણ બને છે અને અંદરથી પ્રેરણા પણ એટલી મને મળતી આવે છે કે સો ટકા જગ્યા સુધી હું પહોંચી શકું. એને જે કામ કીધું કે મારા માટે ખૂબ અઘરું હતું.
લોકોને હવે ગામડામાં રહેવું નથી ગમતું. દીકરીઓ હોય છે એને પોતે બાયોડેટા જ્યારે છોકરાનો જોતા હોય છે ત્યારે એમ ઈચ્છા રાખે છે કે એની પાસે દસ વીઘા વીસ વીઘા જમીન હોવી જોઈએ, પણ દીકરીઓને ગામડામાં નથી રહેવું, કારણ કે પાટીદાર સમાજ તો ગામડાથી જોડાયેલો સમાજ છે.
આ દેખાદેખી ન હોવી જોઈએ. આપણી પરિસ્થિતિ સારી તો વેલ સેટ થવા માટે જવું જોઈએ, નથી મુશ્કેલી પરિસ્થિતિ તો અહીંયા પણ કામ મળતું છે, કરવું જોઈએ. પણ કરે એ રીતે કે ભાઈ જમીન જોઈશે, જમીન વાડીએ જવું કોઈને નથી, એટલે એ સમાજ માટે કામ મુશ્કેલ ભર્યું હોય.
હમ.